નમસ્કાર. આજે આપણે એક એવા મુદ્દા પર વાત કરવાના છીએ જે ખરેખર ચિંતાજનક છે. ભારતીય યુવાનોને વિદેશમાં સારી નોકરીની લાલચ આપીને કેવી રીતે ફસાવવામાં આવે છે, એના પર ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું.
હા, અને આ માત્ર નોકરીની લાલચ નથી, પણ એક મોટું ષડયંત્ર છે.
ખાસ કરીને દક્ષિણ પૂર્વ એશિયામાં, જેમ કે થાઇલેન્ડ, કંબોડિયા, મ્યાનમાર જેવા દેશોમાં. ત્યાં બોલાવીને પછી
પછી સરહદ પાર કરાવી દેવાય અને ત્યાં સાયબર ફ્રોડ જેવા કામોમાં જોતરી દેવામાં આવે છે.
આપણી પાસે અમુક સ્ત્રોત છે જે આખા નેટવર્ક પર, એમ કહીએ કે, થોડો પ્રકાશ પાડે છે.
બિલકુલ. અને આ કોઈ નાની વાત નથી. આ એક સંગઠિત આંતરરાષ્ટ્રીય સમસ્યા છે. માનવ તસ્કરીનું જ એક રૂપ છે એમ કહી શકાય.
અને ગૃહ મંત્રાલયના આંકડા પણ કંઈક આવું જ કહે છે ને?
હા, આંકડા ખરેખર ચોંકાવનારા છે. ભારતમાં જે ઓનલાઈન ફ્રોડ થાય છે એનો મોટો હિસ્સો આ દક્ષિણ પૂર્વ એશિયાના દેશોમાંથી ચાલે છે.
કેટલો મોટો હિસ્સો? કંઈ અંદાજ?
જો, આ વર્ષના પહેલા 5 મહિનામાં જ લગભગ 7,000 કરોડનું ફ્રોડ થયું છે અને એમાંથી લગભગ અડધી રકમ આ વિસ્તારો સાથે જોડાયેલી છે.
બાપરે, 3500 કરોડ રૂપિયા.
હા, અને ત્યાં યુવાનોને બળજબરીથી રખાય છે, ઘણીવાર ચીની ઓપરેટરોના કંટ્રોલમાં, હાઈ સિક્યુરિટીવાળી જગ્યાઓમાં.
ચાલો, આ આખી જાળને સમજવા માટે અમદાવાદના એક યુવક ગોવિંદ મેલકાના કેસને જોઈએ. એમના અનુભવથી કદાચ વધુ સ્પષ્ટતા મળશે.
હા, ગોવિંદનો કિસ્સો ઘણો બધો સમજાવે છે.
તે સારી આવક માટે પહેલા પણ વિદેશ ગયેલો હતો, પણ આ વખતે વડોદરાના અમુક એજન્ટો હતા.
વિક્રમસિંહ રાવત અને વિજયસિંહ ઉર્ફે મનીષસિંહ રાઠોડ.
હા, એ લોકોએ તેને કંબોડિયામાં કમ્પ્યુટર ઓપરેટરની નોકરી અપાવવાની વાત કરી.
અને એ માટે ગોવિંદે સારી એવી રકમ પણ ચૂકવી, લગભગ 2 લાખથી વધુ.
આખી પ્રોસેસ કેવી રીતે થઈ એ જાણવું રસપ્રદ રહેશે.
એમની જે પદ્ધતિ છે એ જ શંકાસ્પદ હતી. ગોવિંદને પહેલા કોલકાતાથી વિયેતનામ મોકલ્યો.
વિયેતનામ? કંબોડિયા નહીં?
ના, પહેલા વિયેતનામ, અને ત્યાંથી પછી કારમાં કંબોડિયા લઈ ગયા.
ઓકે.
અને વિયેતનામ કંબોડિયા બોર્ડર પર પેલો એમનો એજન્ટ રાજુભાઈ, કંબોડિયાવાળા, એણે ઇમિગ્રેશન ઓફિસર સાથે ફોન પર કંઈક વાત કરી.
એટલે કે ગોઠવણ કરી.
હા, ગોવિંદ પાસે $150 અપાવ્યા લાંચ તરીકે અને 30 દિવસના ટુરિસ્ટ વિઝા પર એન્ટ્રી કરાવી દીધી. આ પહેલેથી જ ગેરકાયદેસર હતું.
એટલે શરૂઆત જ ખોટી રીતે થઈ. કંબોડિયા પહોંચીને શું થયું?
ત્યાં પણ એક પાકિસ્તાની એજન્ટ મળ્યો, મેડીભાઈ. એ સિહોનોક શહેરમાં એક બાઈશા ગ્રુપ નામની કંપનીમાં લઈ ગયો.
ઇન્ટરવ્યૂ વગેરે થયું હશે?
હા, ઇન્ટરવ્યૂ થયું, નોકરી પણ મળી ગઈ, પણ પહેલા જ દિવસે આખો ખેલ બદલાઈ ગયો.
શું કહ્યું એ લોકોએ?
કહ્યું કે ભાઈ, તારે કોમ્પ્યુટર ઓપરેટરનું કામ નથી કરવાનું, તારે સ્કેમર બનવાનો છે.
સ્કેમર એટલે કે છેતરપિંડી કરવાની?
બરાબર. ભારતીયોને અને ખાસ કરીને ગુજરાતીઓને ટેલિગ્રામ પર ટાર્ગેટ કરીને પૈસા પડાવવાના.
અને ગોવિંદે શું કર્યું? માની ગયો?
ના, ગોવિંદે સ્પષ્ટ ના પાડી દીધી અને જેવી એણે ના પાડી એટલે એમનું અસલી રૂપ સામે આવ્યું.
શું કર્યું એમણે?
એનો પાસપોર્ટ લઈ લીધો, વિઝા વધારવા આપો એવું બહાનું કાઢ્યું અને પછી એક રૂમમાં લગભગ બંધ કરી દીધો.
નજરકેદ જેવું.
હા, અને ધમકી પણ આપી કે જો કામ નહીં કરે તો ખાવા પીવાનું બંધ. આ એમની સ્ટાન્ડર્ડ રીત છે.
આ તો ખરેખર ડરામણું છે.
આવા બીજા કિસ્સા પણ છે. એક છોકરાને બેંકોક બોલાવ્યો નોકરી માટે. ત્યાં પાસપોર્ટ છીનવી લીધો.
થાઈલેન્ડમાં?
હા, થાઈલેન્ડમાં. અને પછી 400 કિલોમીટર દૂર મ્યાનમાર બોર્ડર પાસે લઈ ગયા.
ઓ, એટલે થાઈલેન્ડ ખાલી એન્ટ્રી પોઈન્ટ હતું.
બરાબર. મ્યાનમાર બોર્ડર પાસે હથિયારબંધ ગાર્ડ્સની નજર હેઠળ ફ્રોડ કરવાની ટ્રેનિંગ લેવા દબાણ કર્યું.
અને જો ના પાડે તો?
તો માર માર્યો અને છેલ્લે એના પરિવાર પાસેથી 3-3.5 લાખ પડાવ્યા ત્યારે જ છોડ્યો. આ બતાવે છે કે કેવી રીતે એક દેશમાંથી બીજા દેશમાં લઈ જઈને ફસાવે છે.
પણ ગોવિંદના કેસમાં એણે હાર ન માની, ખરું ને?
ના, એણે હિંમત રાખી.
તેણે છુપી રીતે એના પપ્પા અને મામાનો સંપર્ક કર્યો.
હા, અને એના મામાએ તરત જ કંબોડિયામાં જે ભારતીય દૂતાવાસ છે એમનો સંપર્ક કર્યો.
ગોવિંદે પોતે પણ એમ્બેસીમાં વાત કરી હશે.
હા, એમ્બેસીએ એને પરિસ્થિતિની ગંભીરતા સમજાવી અને કહ્યું કે સલામત રીતે ત્યાંથી નીકળી જા.
અને એ ભાગી છૂટ્યો.
હા, એક રાત્રે મોકો જોઈને જ્યારે બધા સૂતા હતા ત્યારે તે ત્યાંથી ભાગી ગયો.
પછી?
સીધો એમ્બેસી ગયો.
પહેલા
લોકલ પોલીસ સ્ટેશન ગયો, પછી એમ્બેસી. એમ્બેસીની મદદ મળી, પાસપોર્ટ ખોવાયાનો રિપોર્ટ લખાવ્યો, ઇમરજન્સી પાસપોર્ટ કઢાવ્યો અને છેવટે ભારત પાછો આવ્યો.
સારું થયું કે એ બચી ગયો.
અને મહત્વની વાત એ છે કે એણે ત્યાં કોલ સેન્ટરના અમુક ફોટો અને વિડીયો પણ લીધા હતા પુરાવા તરીકે.
આ તો ખરેખર ભયાનક છે. આને તો ડિજિટલ ગુલામી જ કહેવાય.
બિલકુલ સાચી વાત. આ આધુનિક ગુલામી અને માનવ તસ્કરીનું એક નવું ભયાનક સ્વરૂપ છે.
કંબોડિયામાં આવા કેટલા સેન્ટર હશે, કોઈ અંદાજ?
અંદાજ છે કે એકલા કંબોડિયામાં જ 5,000થી વધુ આવા કોલ સેન્ટર ચાલે છે, જ્યાં ભારત અને ફિલિપિન્સના લોકોને મુખ્યત્વે નિશાન બનાવાય છે.
શું આ મામલે કોઈ કાર્યવાહી થઈ રહી છે? પેલા વડોદરાના એજન્ટોનું શું થયું?
હા, સારી વાત એ છે કે ગુજરાત સીઆઈડી ક્રાઇમે ગોવિંદના કેસમાં વડોદરાના બે એજન્ટ મનીષસિંહ રાઠોડ અને કેડી ખાન એમની ધરપકડ કરી છે.
અને આંતરરાષ્ટ્રીય સ્તરે?
હા, ભારતની એજન્સીઓ જેવી કે I4C, એટલે કે Indian Cyber Crime Coordination Centre, અને સીબીઆઈ પણ આંતરરાષ્ટ્રીય સ્તરે તપાસ કરી રહી છે, સંકલન સાધી રહી છે.
પણ આ બધું તો થયું, પણ યુવાનોએ શું ધ્યાન રાખવું જોઈએ?
સૌથી મહત્વનું એ જ છે, યુવાનોએ પોતે ખૂબ સાવચેત રહેવું પડે. વિદેશી નોકરીની કોઈ પણ ઓફર આવે તો એજન્ટ અને કંપનીની બરાબર ખરાઈ કરવી જ જોઈએ.
તો આ આખી ચર્ચા પરથી શું શીખવા જેવું છે? મુખ્ય બોધપાઠ શું?
સ્પષ્ટ છે કે વિદેશમાં ઊંચા પગારની લાલચ બહુ જોખમી બની શકે છે.
ખાસ કરીને જ્યારે પ્રક્રિયા પારદર્શક ન હોય અને અજાણ્યા લોકો પર ભરોસો મૂકી લેવાય. ગોવિંદનો અનુભવ ખરેખર આંખ ઉઘાડનારો છે.
ચોક્કસપણે.
આ ખાલી પૈસાની છેતરપિંડી નથી, આનાથી વ્યક્તિની આઝાદી, એનું ભવિષ્ય બધું દાવ પર લાગી જાય છે. રાષ્ટ્રીય અપરાધો સામે રક્ષણ મેળવવા આપણે શું કરી શકીએ?
વ્યક્તિગત અને સામુદાયિક સ્તરે.
હા, ભોગ બનેલાઓને મદદ કરવા અને આવા ગુનાઓ અટકાવવા આપણે હજુ શું વધારે કરી શકીએ? આ એક મોટો પ્રશ્ન છે.
અને આ વિચાર સાથે જ આપણે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ.